તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા આજે નવો વ્લોગમાં. જય દ્વારકાધીશ એન્ડ જય શ્રી રામ. ને અવાર એ આપણે ચાલુ કરી દીધો વ્લોગ. શરદી જેવું ને ઉધરસ જેવું છે થોડું થોડું. જો આપણે આવી ગયા સીધા ખેતરમાં. જો અહીંયા જો આ હાંધો છે ને, આ એ વાંથી સેટ પાણી ચાલુ થાય. જો અહીંથી ગાડી પડી ને ત્યાં મશીન છે ને એક ફીંડલો હવે અહીં પૂગી જાય. બે ફીંડલા આપણે બંડલ જોયું હતું તો અહીંથી આવશે ને આગળ હાંધો કાઢે ને જો વાં ખેતર આપણું આવી ગયું. અહીંથી હાંધો કાઢીને વાં સેટ વહી જવાનું છે. તે આ એટલામાં છે ને ભૂંગળા નાખી દેવા આડા. આ બંડલ કાઢી નાખું હવે. તો મસ્ત જો હવે જઈએ વાં ખેતરમાં, કેમ કે હવે થોડું ખેતરમાં છે ને અડધો પોણો વીકો બાકી છે પાવાનું. પછી સાંજે પાયું નહોતું. હું કહું કાલ દિવસને આવીશું ને તે પાણી પાઈ દઈશું. તો કન્ટિન્યુ જો તમને દેખાડી દઉં કે અહીં એટલામાં પાણી પાવાનું બાકી છે. જો આ છે ને ઓલા ભૂંગળા જો દેખાય, ત્યાં લગણથી અહીં લગણ છે બાકી. એ થોડાકમાં છે, વાં તો પાઈ ગયેલું છે હેઠાણમાં એ. ને મસ્ત જો હવે આપણે પેલા ભૂંગળા છે ને આની કોર હારી લઈએ. તો હાલો તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. અહીંયા જો ભૂંગળું છે ને ત્યાંથી બાકી છે પાણી પાવાનું, ત્યાં એટલામાં પાણી પાવાનું બાકી છે. અહીં જો લાઈન કાઢી નાખી, આ ભૂંગળા બે પાથરી દીધા. આ જો ભૂંગળા હજી નાખવાના છે ને જો જગો આખો હાંતો કરવાનો છે ભૂંગળાનો, એ બાંધે ને હું લાવું હું ભૂંગળા પાથરી દઉં. તો આપણે ભૂંગળા ભૂંગળા પાથરી દઈએ, પછી મળીએ આગળ. મસ્ત જો લાઈન પથરાઈ ગઈ, લાઈન એટલે આપણા ભૂંગળા પથરાઈ ગઈ દીધા. હવે ખાલી કાંઈ હાંધો કરવાનો બાકી છે. જગો આખો જો અહીં લાઈન બાંધે ભૂંગળાની અંદર નાખીને, તો પછી આગળ ચાલુ કરી દઈએ કે નહીં જગા કાકા? કલાક જેવું થાય છે, કલાક દોઢ કલાક જેવું હાલ છે. પાણી પાણી પીવાઈ જાય એટલે રેડી, આપણું કામ પૂરું. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો પાછું આપણે લાઈન બાઈન પાથરી લીધી મસ્ત મજાની ને હવે જઈએ આપણે મશીન ચાલુ કરવા જઈએ. તો હાલો કન્ટિન્યુ. ટ્યુટોરિયલ ચાલુ થઈ ગયું, ચલાવે. હાલો હવે આપણે જઈએ ખેતર. બગલા આવી ગયા હો. અહીં તો ગાડીઓ પડી પડી. આ બીજાની ગાડી પપ્પુ આખાની ગાડીમાં આપણો મોરો લગાડી દીધો. કેમ લાગે? કઈ નો ઘટે હો, ફૂલ બાકાજી કી. પાણી ચાલુ થઈ ગયું, બગલા આવી ગયા.
આપણે પલારી મૂક્યો, બૂટ બૂટ ને કાઢ નાખ્યો બધી. હાલો, ફૂલ બાકાજીકી કરવાની છે આપણે. જઈ લે બગલું. તો મિત્રો, આપણે હવે પાછા જઈએ ઘર બાજુ, કેમ કે ઘઉં ને વાવવાના છે. ઘઉં ને શેણા બે વાવી દેવા. જો આમાં આ છે ને કોરાડું, હજી એમાં કંઈ વાવી ગયેલ નથી. આમાં છે ને આપણે ઘઉં ને વાવવાના છે. ઘઉં વાવી દઈએ ને થોડાક શેણા વાવી દઈએ, એટલે આપણે આ ઘઉં તો ખારસ જેવું છે ને થોડુંક, એટલે ખારસ ઉપડી જાય ને એવા હાટું ઘઉં વાવી દઈએ. તો હાલો જઈએ ઘેરે, કન્ટિન્યુ. મારે આવી ગયો. આમ કઈ પરમાર ક્યાં ગયો તો? કઈ એનો ઘેરે હતો. હાલ તો હું જાઉં ઘેરે, જોવા બોલો ઘઉં ને લેતો આવું. હા, હે ઘઉં વાવી દે ને શેણા. હા, રેજે. હે હાલ હું લેતો આવું આગળ. હાલો. હા, ભાઈ દવા છાંટવા માંડો. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા ખેતર બાજુ. જઈને જીતો આવી ગયો. ટ્રેક્ટરમાં જઈએ આપણે. આ જો ઘઉંના ને બાસકા પડ્યા. અવાજ ઓછો આવતો હોય છે, કેમ કે આ ટ્રેક્ટરમાં, મિની ટ્રેક્ટરમાં અવાજ બહુ આવે ટ્રેક્ટરનો, એટલે આપણે છે ને ત્યાં જઈને જ મળીએ હવે કન્ટિન્યુ. પાણી કમ્પ્લીટ પાઈ ગયું.
મોબાઈલ લઈ ગયો.
હે, હવે ખાલી વાવેતર કરવાનું બાકી છે.
કેટલા કેટલા ઘાર કર્યો તો?
પેલા ઘઉં વાવી દઈએ. બાકાજી કી બોલાવી નાખીએ, નાખી દો થોડાક જ. બાકાજી કી બાકાજી કી.
હા, સોરા જો ઉડે તો જા.
આ ઉડ્યું તું ભાઈ.
આગળ ઉડાડ્યું તું.
લેરમાં બે બે લાગે ને મને અધે.
કા કા કરે તાગડી હેઠા.
ચાલો કાંઈ કે હેઠો.
હું તો હેઠો જ ઉતરી જાય મશીનમાં હોય જાય આગલું મેલ જગા કા અહીંયા મશીનમાં
પંખામાં રાત ફાડ દેખીને.
વાહ નગર કેમ બાકી. હાલો ઘઉં ચોખા
ચોખા બાબા.
ડાંગર એલા ચોમાસામાં વાવી દેવી જગા કા જ પેલે.
આવ્યો તો. એય!
હાલો let's go continue.
આયા.
ઘઉંનું વાવેતર ચાલુ. તો ભૂંગરા નદીને પાયરે નાખી દેવી હારીને, કેમ કે રિક્ષા પછી વાંકે ન થાય ને એવા હાટું. મસ્ત મજા જો ભૂંગરા હારીને કહેવાય ને ઘઉંનું વાવેતર ચાલુ છે ભેગા ભેગા. ભૂંગરા કમ્પ્લીટ હરાઈ ગયા. એ તો લાઈનના બે બંડલ હતા એ હરાઈ ગયા. હવે મશીન કાઢવાનું છે બાઈને. આ બીજાનું મશીન હાલે. આપણે ફિટર રાખ્યું હતું, થોડુંક હતું એટલે હવે ખાલી છે ને બહાર કાઢી લઈએ. ને જીતો જો આવે ઓલી સાઈડ.